અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આણંદ ખાતે આવેલ ઉમ્મીદ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ઉમ્મીદ એકેડેમી તેમજ ઉમ્મીદ કિડ્સના સ્પોર્ટ્સ ડેની ઘાસવાલા હાઈસ્કૂલ ખાતે ઉજવણી કરવામાં આવી, કે જેમાં નર્સરી, જુનિયર કેજી, સિનિયર કેજીના ભૂલકાઓ દ્વારા વિવિધ રમતોમાં ભાગ લઈ ઉત્સાહપૂર્વક સ્પોર્ટ્સ ડેની ઉજવણીમાં ભાગ લીધો હતો. સ્પોર્ટ્સ ડે નિમિત્તે મુખ્ય મહેમાનમાં હાજી સિકંદરભાઈ બંગારવાળા, આણંદ મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ હાજી અબ્દુલ રશીદભાઈ કાજલ રોડવેઝ, ડોક્ટર જાવેદભાઈ વોહરા, પૂર્વ મ્યુનિસિપલ કાઉન્સિલર ઇસ્માઇલભાઈ ગામડી, પૂર્વ સરપંચ ગુલામ મોહમ્મદભાઈ પીજવારા, ફારૂકભાઈ વોહરા પ્રિન્સિપાલ, રિયાઝભાઈ રીલુ પ્રમુખ ઉમ્મીદ ચેરિટેબલ ટ્રસ્ટ આણંદ, હાજી સરફરાઝભાઈ ટેકુ કાજલ ઉપપ્રમુખ ઉમ્મીદ ચેરિટેબલ ટ્રસ્ટ આણંદ ઉપસ્થિત રહી સ્પોર્ટ્સ ડેમાં ભાગ લેનાર વિજેતા બનેલ ભૂલકાઓને પ્રોત્સાહન રૂપી ઇનામ અપાયું હતું. સ્પોર્ટ્સ ડેની ઉજવણી માટે ઉમ્મીદ એકેડેમી તેમજ ઉમ્મીદ કિડ્સના શિક્ષકો તેમજ સ્ટાફ ઘણી ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર મોહમ્મદ રફીક જે દિવાન, કિસ્મત, આણંદ, તારાપુર.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.